આજ રોજ આદિવાસી યુવા સમિતિના નેજા હેઠળ આપ સૌ અમારા આમંત્રણને માન રાખી આદિવાસી યુવા સમિતિ દ્વારા નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થવા જઈ રહી છે. એ જગ્યાએ અમારા આદિવાસી યુવા સમિતિના નેજા હેઠળ કાર્યક્રમની અંદર દરેક યુવાનો, ભાઈઓ, બહેનો અને ભવિષ્યના ક્રાંતિકારી યોદ્ધા મારા યુવાનોને મારા જય જોહાર, જય આદિવાસી. આજનો દિવસ નવ ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ. વિશ્વ આદિવાસી દિવસ મિત્રો આપણે બે હજાર અઢાર થી ઉજવીએ છીએ ઘોઘંબાની અંદર, પરંતુ બે હજાર અઢાર બાદ બે ચાર વર્ષ અમે સંગઠનને લઈને કોઈ કામ કે કોઈ એવા ગ્રાઉન્ડ પર કામ નતા કર્યા. ત્યારબાદ બે હજાર બાવીસ ની અંદર આદિવાસી યુવા સમિતિ તરીકે અમે એક સંગઠન સંગઠનનું રચના કરી. બે હજાર બાવીસ બાદ બે હજાર બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસ સતત ત્રણ વર્ષ સુધી આદિવાસી યુવા સમિતિના પ્રમુખ તરીકે મને જે સેવા કરવાનો મોકો મળ્યો એ બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તથા ભવિષ્યની અંદર કામ કરવાનો મોકો કોઈ બીજા વ્યક્તિને મળે અને મને જે કામ કરવા મળ્યો છે એનો હું આપ સૌનો આભારી છું. આમંત્રિત મહેમાનો, ભાઈઓ, બહેનો અને તમામ યુવાનોને હું આભાર માનું છું. અને આદિવાસી યુવા સમિતિ દરેક ત્રણ વર્ષની અંદર જે કઈ કઈ કામગીરી કરી છે એ આપ સૌ બધા જાણો છો, પરંતુ આવનાર દિવસોમાં પણ આવી જ રીતે ભવિષ્યના યુવાઓ મારી જે લીડરશીપની અંદર આજ સુધી જે કામ થયા એવા ને એવા બીજા કોઈ યુવાનો પણ લીડર બને અને ભવિષ્યના એક જવાબદાર વ્યક્તિ તરીકે કામ કરો એ જ મને અપેક્ષા રાખું છું. આપ સૌ અમારા આમંત્રણને માન રાખીને આવ્યા એ બદલ આભાર. જય જોહાર, જય આદિવાસી.